પ્રમુખ સ્વામી મહારાજની અડતાલીસમી જન્મ જયંતિ મુંબઈમાં યોગી બાપાએ ઉજવી. યોગી બાપા હાજર છે. પ્રમુખ સ્વામી મહારાજની જન્મ જયંતિ ઉજવાય છે, જે બાપા પોતે ઈચ્છતા નહોતા પ્રમુખ સ્વામી મહારાજ, પણ ઉજવાણી. પણ યોગી બાપાની હયાતીમાં જ્યારે પ્રમુખ સ્વામી મહારાજની જન્મ જયંતિ ઉજવાય છે, એ વખતે પ્રમુખ સ્વામી મહારાજ જે પ્રવચન કરે છે એમાં મહિમા મહંત સ્વામીનો ગાય છે. અને એ વખતે પ્રમુખ સ્વામી મહારાજ કહે છે કે તમારા મુંબઈના વાસીઓના તો બહુ મોટા ભાગ્ય છે કે તમને મહંત સ્વામી જેવા મોટા પુરુષનો સમાગમ મળ્યો છે, એમના દર્શનથી ટાઢું થઈ જાય એવા એ પુરુષ છે. આવી વાત હજી તો યોગી બાપા હયાત છે અને પ્રમુખ સ્વામી વાત કરે છે અને મહંત સ્વામી મહારાજના મહિમાની વાત કરે. આવો કોઈ પ્રસંગ એમને ન કીધો, પણ એમણે કયો પ્રસંગ કીધો કે જેમાં પોતાનું ન્યૂનતા દેખાતી હોય. એટલે એમને તો કાયમ પોતાની મોટપને ઢાંકી છે. જ્યારે એમને જોતા જઈએ ત્યારે આપણને ખબર પડે છે કે આપણે કેટલા સાચા હૃદયવાળા સંતના સાનિધ્યમાં છીએ. ત્રીજી વસ્તુ છે કે એમના હૃદયની ભાવના. આજે આપણે શ્રીજી મહારાજથી લઈને મહંત સ્વામી મહારાજ સુધી જે એક વસ્તુ અનુભવીએ છીએ કે આખા જીવન દરમિયાન એમની એક પણ ક્રિયા આપણને એવી ન દેખાય કે જેમાં એમણે કોઈનું અહિત થવા દીધું હોય. એમનું એક પણ વાક્ય આપણને એવું ન દેખાય કે જેમાં કોઈનું અહિત એમણે થવા દીધું હોય, અને એમનો એક પણ વિચાર આપણને એવો ન દેખાય કે એમણે કોઈનું અહિત થવા દીધું હોય. આ સમગ્ર ગુણાતીત ગુરુ પરંપરાની વિશેષતા છે. આપણે એના સામર્થ્યના પ્રસંગો તો જાણીએ છીએ કે ગુણાતીતાનંદ સ્વામી મહેમદાબાદમાં ગયા હોય અને બધા વેદાંતિઓ શાસ્ત્રાર્થ કરવા માટે ભેગા થયા હોય અને બ્રહ્મની બધી વાતો કરતા હોય, શાબ્દિક વાતો, તે વખતે ગુણાતીતાનંદ સ્વામીએ તેજ કાઢ્યું અને આખી હવેલી હલવા માંડી અને કીધું કે જો આ થાંભલામાં પ્રવેશ મેં કર્યો છે, હવે તમે બ્રહ્મ હો તો પ્રવેશ કરો એમાં. તો ગુણાતીતાનંદ સ્વામી એવા સમર્થ સ્વામી કહે કે હું મારી ચૈતન્ય શક્તિ ખેંચી લઉં તો આખું જગત ગંધાઈ ઉઠે, એ એમનું સામર્થ્ય. શાસ્ત્રીજી મહારાજને આપણે જોયા કે હજારો લોકોએ જાહેરની અંદર એમની સમાધિના ઐશ્વર્યનો અનુભવ કર્યો. જેવી મહારાજ સમાધિ કરાવતા એવી સમાધિ શાસ્ત્રીજી મહારાજે જાહેરમાં કરાવી. ખુલ્લા પ્રતાપનો અનુભવ બધાએ કર્યો છે. પ્રમુખ સ્વામી મહારાજના એ દિવ્ય સામર્થ્યનો બધાએ અનુભવ કર્યો છે કે બાપા એ ભારતમાં હોય અને શિકાગોમાં વિષ્ણુભાઈ પટેલની દુકાને દર્શન આપીને એમની રક્ષા કરી હોય, કે સ્વામી પોતે સારંગપુરમાં હોય અને અભરામપુરામાં પેલા નાગજીભાઈના ખેતરમાં દર્શન આપીને રક્ષા કરી હોય, એમની બે બે સ્વરૂપે દર્શન આપ્યા હોય, સંકલ્પો અંતરના પૂરા કર્યા હોય, એવા અનેક ઐશ્વર્ય ચમત્કારોના પ્રસંગો બધાએ જોયા છે એમના જીવનમાં. એ કેટલા સમર્થ પુરુષ છે. મહંત સ્વામી મહારાજના વચનથી આજે બધાએ આપણે શતાબ્દી મહોત્સવમાં એકે એક સંતે કે એક એક વિભાગે અનુભવ કર્યો કે મહંત સ્વામી મહારાજ પાસે આપણે મૂંઝવણ લઈને જઈએ અને એ મૂંઝવણ એવી હોય કે કોઈ રીતે રસ્તો મળે એમ જ ન હોય, સ્વામી બાપા સાંભળે અને પછી ધીમે ધીમે એટલું જ બોલે કે થઈ જશે, અને એમના એ વચનમાં એટલું બધું બળ હોય કે અશક્ય કાર્ય સિદ્ધ થતા બધાએ જોયા. બાકી આ પ્રમુખ સ્વામીનો શતાબ્દી મહોત્સવ એટલા બધા કારણો હતા કે એ ઉત્સવ આપણે સફળતાથી પાર ન પાડી શકીએ, એટલા બધા કારણો હતા, એ બધા ઓળંગી અને એમના જ દિવ્ય પ્રતાપથી આ થયું છે. જેણે જેણે જવાબદાર પરિપૂર્ણ સર્વે કરી બધાને અનુભવ થયો. આ રોબિન્સન અક્ષરધામમાં બધાને અનુભવ થયો કે આ મહંત સ્વામી મહારાજના પ્રતાપે થયું છે, બાકી એ ન થાય. એ દિવ્ય પુરુષ છે, પ્રતાપી પુરુષ છે, બધાને ખબર છે. પરંતુ એક જગ્યા એવી છે જ્યાં એમણે ક્યારેય પોતાના ઐશ્વર્યનો ઉપયોગ કર્યો જ નહીં. એ ક્યારે કે કોઈ એમનું અહિત કરતું હોય, કોઈ એમનું બગાડતું હોય અને તે સમયે એને જવાબ આપી દેવા માટે, એનો બદલો લેવા માટે કોઈ દિવસ આ સત્પુરુષોએ જીવનમાં એક પણ ક્રિયા કરી નથી. ગુણાતીતાનંદ સ્વામી ઉગા ખુમાણ જેમને મારતા હતા, જેમને લોહી લુહાણ કરીને સંતોને ગામની બહાર કાઢ્યા, એમના માટે એવી પ્રાર્થના કરી કે એમને ઘેર પુત્ર નથી તો ભગવાનની કૃપાથી એમને ઘેર પારણું બંધાય, દીકરા આપ્યા એમણે. શાસ્ત્રીજી મહારાજ, એમનો વિરોધ ખોટી રીતે ઘણો બધો થયો. શાસ્ત્રીજી મહારાજને અનેક વખત મારી નાખવા સુધીના પ્રયત્નો થયા. શાસ્ત્રીજી મહારાજના સંતોને બામણ ગામમાં ઉપરથી ફેંકી દેવાના પ્રયત્ન થયા અને સંતોને મૂઠ માર માર્યો જેમણે. એ જે મારનારા હતા એને ત્યાંના સ્થાનિક હરિભક્ત હતા બામણ ગામના સનાભાઈ, એમનાથી રહેવાનું નહીં, એમણે બોરસદની જેલમાં ફરિયાદ કરી એમણે પૂરી દીધા પોલીસ ચોકીની અંદર. એ કોઈ રીતે છૂટે એમ નહોતા. શાસ્ત્રીજી મહારાજે સનાભાઈને કીધું કે તમે એને છોડાવીને લાવો. અરે સ્વામી, આમ આપણા સાધુને એમણે કેવો મૂઢ માર માર્યો છે, મેં મારી નજરે જોયું છે. તમારી આ આજ્ઞા હું નહીં પાળું, તમે કહેશો ને તોય હું એ લોકો નહીં છોડાવું. શાસ્ત્રીજી મહારાજે કીધું તમે જ્યાં સુધી એને નહીં છોડાવો ત્યાં સુધી હું જમીશ નહીં, હું પાણી પણ પીશ નહીં. શાસ્ત્રીજી મહારાજે એવું શસ્ત્ર અજમાવ્યું, શનાભાઈ પાસે છૂટકો નહોતો, એ લોકોને છોડાવીને લાવ્યા, બોચાસન લઈ આવ્યા. શાસ્ત્રીજી મહારાજે જે મારનારા હતા એમને ઠાકોરજીના દર્શન કરાવ્યા, અક્ષર પુરુષોત્તમ મહારાજના, એમને જમાડ્યા પ્રેમથી અને પછી એમને વિદાય આપી. એ શાસ્ત્રીજી મહારાજ આપણા સંપ્રદાયના પાયાની અંદર, આપણે સંસ્થાના પાયાની અંદર જે નિર્મળતા છે, જે શુદ્ધ હૃદય છે. જ્યારે સારંગપુર મંદિરની પ્રતિષ્ઠા થઈ ઈસવીસન ઓગણીસો ને સોળની સાલમાં, અને તે વખતે નિર્ગુણદાસ સ્વામીએ એક જાહેર નામું, જાહેર પત્ર લખ્યો છે, એ લિખિતન શાસ્ત્રી યજ્ઞ પુરુષદાસજી ગ્રંથમાં છપાયો છે. એ વખતે ઓગણીસો ને સોળની સાલમાં બોચાસણ મંદિરનું પૂરું થયા પછી જ્યારે સારંગપુરના મંદિરનો ની પ્રતિષ્ઠા નજીક આવી છે, તે વખતે નિર્ગુણદાસ સ્વામી પોતે લખે છે કે અમે જે આ કાર્ય કરીએ છીએ એ જો પક્ષાપક્ષીથી કરતા હોઈએ, અગર કોઈને બતાવી દેવા માટે કરતા હોઈએ, અગર કોઈને પાછા પાડવા માટે કરતા હોઈએ, અગર વડતાલ કે ગઢડાથી મોટા થવાના સબબથી કરતા હોઈએ, તો કોટાન કોટી પરમહંસોને માર્યાનું પાપ અમારે માથે છે. શબ્દો સાંભળજો, પરમહંસ એને મારવાનું પાપ કેટલું લાગે? અને એક પરમહંસ નહીં, કરોડો પરમહંસ એને મારવાનું પાપ કેટલું લાગે? નિર્ગુણદાસ સ્વામીને કેટલો કોન્ફિડન્સ છે. હૃદયના કોક ખૂણાની અંદર પણ સ્પર્ધાનો ભાવ હોય ને, ઘણી વખત બધું મિક્સ હોય છે. ભલે ધર્મનું કામ કોઈ કરતા હોય, પણ ધર્મનું કામ કરતા કરતા પણ મનમાં હોય કે ઓલાને બતાવી દઈએ, એ કહેતો હતો ને તો એને બતાવી દઈએ. એવું હૃદયના કોક ખૂણાની અંદર અણુના સોમા ભાગનો પણ થોડોક પણ એમના હૃદયમાં એવો ભાવ હોત ને તો આ શબ્દો ના નીકળત કે કરોડો પરમહંસોને માર્યાનું પાપ અમારે માથે છે. જો અમારા હૃદયના કોઈ ખૂણાની અંદર પણ કોઈને બતાવી દેવાનો કે પાછા પાડવાનો ભાવ હોય, અહીં કોઈ દંભ નથી, કોઈ દેખાવ નથી અને કોઈની સાથે દુશ્મનાવટ નથી. અને એટલે બોલી શકે છે કે આવું સાચું છે તો એ સાચું જ રહેવાનું છે. મહંત સ્વામી મહારાજ એ પોતે ત્રીસમી એપ્રિલ બે હજાર બાવીસના દિવસે ત્યાં સુરતમાં હતા અને સ્વામીએ સવારની કથાની અંદર એક અદ્ભુત વાત કરી. પાંચ સાત વાક્યો જ હતા, પણ એક સ્વતંત્ર ઉપનિષદની દરજ્જો આપી શકે એવા મહંત સ્વામી મહારાજના વાક્યો હતા. સ્વામીએ શું કીધું કે એટલી જ વાત કે સ્વામી કે જુઓ, આ આપણે બધાએ અનુભવ્યું છે કે જે સાચું છે એ સાચું છે અને ખોટું છે એ ખોટું છે.